અધિકારીઓ સામે કાર્યવાહી થયા બાદ વધુ એક જમીન કૌભાંડનો કિસ્સો સામે આવ્યો. હવે ભુજના તત્કાલીન નાયબ કલેક્ટર જીડી જોશી સામે ભુજ માધાપર પદ્ધર અને કનૈયા બે સ્થિત આવેલી જમીનોમાં સરકારના નિયમોને નેવે મૂકીને ગેરકાયદે હુકમો કરીને સરકારને રૂપિયા 79,67,555નું આર્થિક નુકસાન પહોંચાડવા ભુજ એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે.
મહેસૂલ તપાસની કમિશનર દ્વારા તપાસણી કરતા માન્ય કલેક્ટર સાહેબ દ્વારા મને તપાસ કરવા ફરિયાદ દાખલ કરવા માટે અધિકૃત કરતા ચાર જેટલા કેસોની અંદર શ્રી જેડી જોશી નિવૃત્ત પ્રાંત અધિકારી સામે ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. જેમાં મુખ્યત્વે એક પદ્ધરનો કેસ હતો, સુજન ટ્રસ્ટ, પછી બીજો કનૈયા બે એશિયા મોટર્સ, ત્રીજું ભુજ શહેરનું દિલીપ શ્યામજી કટ્ટરપંથી, કબીરપંથી સોરી, અને માધાપર ભુજનો એક કેસ શ્રી સરકાર દ્વારા જમીન બાબતમાં શ્રી જેડી જોશીએ ટોટલ 79,68,000નું નુકસાન કરેલ છે સરકારને, જે બાબતની ફરિયાદ દાખલ કરેલ છે. ફરિયાદ તારીખ 13/7/2024ના રોજ દાખલ કરવામાં આવેલ છે.
The school post દ્વારા શૈક્ષણિક પ્રવાસનું આયોજન.